નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના ભાવ જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા જીરુના બજાર ભાવ મળતા રહે.
આજના જીરુના બજાર ભાવ ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો પંચાણું, રાપર ચાર હજાર આઠસો અગિયારથી ચાર હજાર આઠસો અગિયાર, મોરબી ત્રણ હજાર છસો સિત્તેરથી પાંચ હજાર આઠસો નેવું, પોરબંદર ચાર હજાર પચીસથી પાંચ હજાર ચારસો પચીસ, રાજકોટ ચાર હજાર સોથી છ હજાર બસો પચાસ, ધાંગધ્રા ચાર હજાર સાતસો પાંચથી છ હજાર સાતસો સિત્તેર, જેતપુર પાંચ હજાર પાંચસો પાંચથી પાંચ હજાર સાતસો એકતાલીસ, અમરેલી ત્રણ હજાર છસોથી છ હજાર બસો પચીસ, વાંકાનેર ત્રણ હજાર ત્રણસો વીસથી પાંચ હજાર છસો પિસ્તાલીસ, હળવદ ચાર હજાર પાંચસોથી છ હજાર એકસો પચાસ, જુનાગઢ ચાર હજારથી પાંચ હજાર બસો વીસ, બાબરા ચાર હજાર બસો પચીસથી ચાર હજાર નવસો પંચોતેર, પાટણ પાંચ હજાર પચાસથી પાંચ હજાર પચાસ, નેનાવા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર છસો એકવીસ, બોટાદ ત્રણ હજાર છસો પંદરથી છ હજાર છસો પિસ્તાલીસ, કાલાવડ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર છસો પંચોતેર, થરાદ પાંચ હજાર અગિયારથી પાંચ હજાર સાતસો પચીસ, જસદણ ચાર હજારથી છ હજાર, ડીસા પાંચ હજાર સાતસો એકાવનથી પાંચ હજાર સાતસો એકાવન, હારીજ ચાર હજાર આઠસોથી પાંચ હજાર છસો પાસઠ, જામખંભાળિયા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર નવસો ચાલીસ, વારાહી ચાર હજારથી પાંચ હજાર ત્રણસો એકાવન, સાવરકુંડલા ચાર હજાર સોથી છ હજાર એકસો બાસઠ, જામનગર ત્રણ હજારથી પાંચ હજાર નવસો પંચોતેર, રાધનપુર ચાર હજાર નવસો નેવુંથી છ હજાર ત્રણસો, ઊંઝા ચાર હજાર ચારસો બારથી સાત હજાર ત્રણસો નેવું.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.